તો હવામાન વિભાગની આગાહીના પગલે સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડ પણ હવે સતર્ક થઈ ગયા છે. આગાહીને પગલે રાજકોટ માર્કેટિંગ યાર્ડના વેપારીઓને સતર્ક કરાયા છે. યાર્ડમાં ઉતારવામાં આવતી જણસને છાપરા નીચે મૂકવાની સૂચના આપી દેવામાં આવી છે. ખેડૂતો પોતાની જણસ લઈને આવે તો પણ ઢાંકીને લઈને આવે તેવી સૂચના છે. ખુલ્લામાં પડેલી જણસને વહેલી તકે ઢાંકવાની સૂચના આપવામાં આવી છે.
વિભાગ દ્વારા વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેને લઈને તમામ યાર્ડો છે સૌરાષ્ટ્રના તે સતર્ક બન્યા છે. રાજકોટ બેડી યાર્ડની વાત કરીએ તો રાજકોટ બેડી યાર્ડ દ્વારા પણ સતર્કતાના પગલે જે જણસી ખુલ્લામાં હતી તે છાપરા નીચે લઈ લેવાની જાણ કરવામાં આવી છે. આપણી સાથે યાર્ડના ચેરમેન જયેશ બોઘરા છે, તેઓની સાથે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. જયેશભાઈ, હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે, યાર્ડ દ્વારા કયા પ્રકારની તૈયારી અને હાલ જે જણસ આવતી હોય છે તેના માટે સાવચેતીના કયા પગલાં લેવામાં આવી રહ્યા છે?
સરકારશ્રીના હવામાન વિભાગ દ્વારા બે દિવસ પહેલાં જ આગાહી જાહેર કરવામાં આવેલી. એ આગાહીને અનુસંધાને રાજકોટ યાર્ડે ત્વરિત પગલાં લઈ અને ખેડૂતોને મેસેજ અથવા મીડિયા દ્વારા એક જાણ કરેલી કે તમારો જે જણસી હોય એ યાર્ડમાં લઈને આવો ત્યારે ઢાંકીને લઈ આવવી, અને વેપારી અને દલાલ ભાઈઓને પણ સૂચના આપવામાં આવેલી કે ખેડૂતોનો માલ બગડે નહીં એ રીતે ઉતરાવી અને વ્યવસ્થા કરવાની. તેમજ હાલમાં છેલ્લા બે વર્ષમાં અમે જે શેડ બનાવેલ છે એ શેડમાં વધુમાં વધુ જણસી સમાઈ જાય અને શેડની ઉપલબ્ધિ અમારી પાસે ખૂબ જ થઈ ગઈ હોય, તેથી એક પણ જણસી અમે ખુલ્લા પટમાં ઉતારતા નથી અને બધી જણસીનો એક સમય નક્કી કરવામાં આવેલ છે, એ સમય એ જ જણસીને ઉતારવામાં આવે છે અને સવારમાં એમની હરાજી કરી અને બપોર થાય ત્યાં એ જણસીનો વેપારી દ્વારા નિકાલ કરવામાં આવે છે. એટલે આ એક ખેડૂતોની મદદ સહકારથી, વેપારીના સહકારથી અને દલાલના સહકારથી છેલ્લા બે વર્ષમાં એક પણ જણસીનું જણસીને નુકસાન થાય અને વરસાદથી પલળે એવી કોઈ ઘટના બની નથી. અને ખેડૂતોને હજી પણ બે ત્રણ દિવસ વિનંતી કરું છું કે જે પણ જણસી લઈને આવો યાર્ડમાં એ પૂરતી ઢાંકીને અને વાહનવાળાએ પણ ઢાંકીને વ્યવસ્થા કરી અને યાર્ડમાં ઉતારવાની અને યાર્ડના જે સૂચના હોય તે મુજબ માલ જે તે શેડમાં ઉતારવાનો.
જયેશભાઈ, અમુક વેપારીઓ છે તો પોતાની દુકાન પાસે જણસી ખુલ્લામાં રાખતા હોય છે, એવી ઘટનાઓ બનતી હોય છે, તો એવા વેપારીઓને ખાસ કયા પ્રકારની જાણ કરવામાં આવી છે, શું કહો?
રાજકોટ યાર્ડમાં ગોડાઉનની વ્યવસ્થા હોય, જેથી ક્લિનિંગ મશીનો, સોટેક્સ મશીનો યાર્ડમાં હોય અને એમનો જે તૈયાર થયેલો માલ અથવા તો કાચો માલ વેપારીનો એ બહાર એમના ગોડાઉન પાસે રાખવામાં આવેલ હોય અને વેપારીઓને પણ સૂચના આપવામાં આવેલ છે કે તમારો માલ પલળે નહીં એ રીતે વ્યવસ્થા કરી અને ઢાંકવાની, તાલપત્રથી ઢાંકવાની પૂરી વ્યવસ્થા કરવાની અને જવાબદારી વેપારીની રહે છે.
હતા જયેશભાઈ, જે રીતના ખેડૂતોનો જે માલ આવે છે તે મોટા ભાગે ઢાંકીને લાવવાની સૂચના ખેડૂતોના એક ગ્રુપ જે બનાવેલા હોય છે, સોશિયલ મીડિયાના ગ્રુપથી જાણ કરવામાં આવી છે. તો સાથે સાથે યાર્ડની અંદર જે ખુલ્લાની અંદર અમુક વેપારીઓ પોતાની દુકાન પાસે પોતાની જણસ રાખતા હોય છે, તો તેની જવાબદારી વેપારીઓને સોંપવામાં આવી છે કે પોતાની જણસ ઢાંકી દે. ખેડૂતો જે માલ લઈને આવે છે તેને જે યાર્ડની અંદર નવા શેડો તૈયાર કરવામાં આવે છે તેની નીચે જ ઉતારવામાં આવી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને કોઈ નુકસાનીઓ સહન કરવાનો વારો ન આવે. કેમેરા પર્સન દેવજી રંગડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.